વડોદરાના માંજલપુર સ્થિત કંકુ કલા કેન્દ્રના કલા ગુરુ પશ્મીના વ્યાસના માર્ગદર્શન હેઠળ કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા કુલ અગિયાર સ્પર્ધાઓમાં ભાગ લેવામાં આવ્યો હતો જેમાં કંકુ કળા કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા સોલો ડ્યુએટ સમૂહ કથકને સમર્પિત એકથી એક ચડિયાતી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ તમામ શ્રેણીઓમાં અગિયાર પૈકી નવ સ્પર્ધાના ઇનામો જીતીને ઇતિહાસ રચી દેવામાં આવ્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે કંકુ કલા કેન્દ્રના સ્થાપક પશ્ચિમીના વ્યાસ દ્વારા વિદ્યાર્થીઓમાં કથક નૃત્ય પરત્વે રુચિ જળવાઈ રહે તે માટેના નિરંતર પ્રયાસો કરાઈ રહ્યા છે જેના પરિપાક રૂપે આ કેન્દ્રના વિદ્યાર્થીઓ વૈશ્વિક સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી છે એનું નામ રોશન કરી રહ્યા છે જે અંગે તેમણે ખુશી વ્યક્ત કરી હતી મારું નામ પશ્મિના વ્યાસ ઉપાધ્યાય છે હું માંજરપુર ખાતે કંકુ કલા કેન્દ્ર કથક ડાન્સ એકેડમીની સંચાલક છું અને હું કથક એટલે કે ક્લાસિકલ ડાન્સની તાલીમ આપું છું અમે આ વખતે સેવન્ટીન્થ ઓલ ઇન્ડિયા આર્ટિસ્ટ એસોસિએશન દ્વારા જે એક ડાન્સ કોમ્પિટિશન યોજાય છે એમાં અમે આ વખતે પણ ભાગ લીધો હતો જેમાં એક નેશનલ લેવલ ડાન્સ કોમ્પિટિશન છે જેમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી ઘણા બધા કલાકાર ક્લાસિકલ મોડર્ન વેસ્ટર્ન ફોક એવી દરેક અલગ અલગ પ્રસ્તુતિ સાથે પોતાને કોમ્પિટિશનમાં ભાગ લે છે અને આ વખતે ઓલમોસ્ટ ફોર ટ્વેન્ટી અપ એન્ટ્રીઝ હતી જે એક હ્યુજ કોમ્પિટિશન હતી અમારા માટે પણ અને એમાંથી મારા ક્લાસના અમે નવ પર્ફોમન્સીસમાં અમે વિજેતા બન્યા છે અને નવ અવોર્ડ સાથે અમે જીત હાંસલ કરી છે અને મારા ક્લાસમાંથી જેમ કે કે અમે અલગ અલગ કથકની પ્રસ્તુતિ કરી હતી જેમ કે રુદ્રાષ્ટકમ તરાના સરગમ પાર કથક પારંપરિક સ્તુતિ એવી અલગ અલગ પ્રસ્તુતિઓ કરી હતી અને એક સારી એવી હેલ્ધી કોમ્પિટિશન છે કે જેમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી ઘણા બધા લોકો ઘણા પંજાબથી રાજસ્થાનથી વેસ્ટ બેંગાલથી અલગ અલગ જગ્યાએથી પોતાની કલાને ત્યાં પ્રસ્તુત કરે છે અને એક એવી સારી કોમ્પિટિશન મળે છે છોકરાઓ માટે પણ એક સારો એક્સપિરિયન્સ છે અને મારા માટે ખૂબ જ ગર્વની વાત છે કે મારા છોકરાઓ અને અમે બધા ઘણા બધા સોલો પર્ફોમન્સ હતા ડ્યુએટ હતા ગ્રુપ હતા એ બધામાંથી અમે લોકો નવું પર્ફોમન્સ જીતીને આવ્યા છે ને નવો એવોર્ડ અમે જીત્યા છે મારું નામ પશ્મિના વ્યાસ ઉપાધ્યાય હું કથ કંકુ કલા કેન્દ્ર એટલે કે કથક ડાન્સ એકેડેમીની સંચાલક છું અને એમસીએસયુ એટલે કે શ્રી મહારાણી ચિમનાભાઈ સ્ત્રી ઉદ્યોગાલયમાં કથક ફેકલ્ટી તરીકે કાર્યરત છું અને જેમ કે અમારા સોળ સ્ટુડન્ટ હતા મારી સાથે સિક્સટીન સ્ટુડન્ટ્સ હતા જેમાંથી ફિફ્ટીન સ્ટુડન્ટ્સ મારા કંકુ કલા કેન્દ્ર સેન્ટરના હતા અને બે સ્ટુડન્ટ્સ શ્રી ચિમનાબાઈ ઉદ્યોગાલયના સ્ટુડન્ટ્સ હતા જે બધાએ ભેગા મળીને આમાં ભાગ લીધો હતો Subscribe now and press the bell icon. Never miss an update.